બોલી સદગુરુ મહારાજની, પધારેલ હરિ ગુરુ સંતની. આજનો પ્રસંગ એટલે ગુરુ મહિમાનો દિવસ. આજની પૂર્ણિમાએ વિશ્વના તમામ ગુરુ ભક્તો મળી અને પોતપોતાની યથાશક્તિ મુજબ હરિગુરુ સંતના દ્વારે જઈ અને આજનો એક મહિમા એવો કરી રહ્યા છે કે જે મહિમા દુનિયાના કોઈ દેવી દેવતા પીર પૈગંબરનો ન થાય એવો ગુરુ મહિમા છે આજે. શા માટે? એક વાણીમાં મહાપુરુષ કહે છે કે ધન્ય ગુરુ દાતા મેરા ધન્ય ગુરુ દેવા, મારા ગુરુજી શબ્દ સુણાયો, એ ગુરુજીનો મહિમા પલ પલ વખાણું, પ્રાશ્ચિત સગળા મારા જાય. પ્રાશ્ચિત કહેતા મારાથી ભૂલે છૂટે પણ કંઈક પાપ કર્મ થયા હોય, એ પાપ કર્મમાંથી છૂટવા માટે ફક્ત ને ફક્ત જો એક હોય તો એ ગુરુ મહિમા જ છે. ગુરુના શરણ સિવાય કોઈ દિવસ મુક્તિ મળતી નથી. પછી ભલે મંદિરમાં જાઓ, મસ્જિદમાં જાઓ કે ગુરુદ્વારમાં જાઓ કે દુનિયાના કોઈ પણ તીર્થમાં જાઓ, પણ ગુરુના ચરણ સિવાય મુક્તિ ત્રણ કાળમાં મળે નહીં. માટે આ ડૂબતા જીવને ઉગારી પોતાના ઘરે લઈ જઈ અને એને જીવન મુક્ત બનાવે છે. જો જીવન મુક્ત બનાવતા હોય તો ફક્ત ને ફક્ત સદગુરુ જ બનાવે છે. અહીં ખબર કોને હોય છે કે જે સદગુરુ ચરણે ગયો છે ને એના ખબર છે કે હું જે કઈ કાલે હું કરતો હતો, કાલે હું ક્યાં હતો અને આજે હું ક્યાં છું. મને બીજાની ખબર નથી, પણ મારી ખબર છે કે એક દિવસ હું સામાન્ય માણસ, મને કોઈને ઓળખતું પણ નહોતું, 2 રૂપિયા મજૂરીએ પણ કોઈ લઈ જવા તૈયાર નહીં, એમ એવી પરિસ્થિતિમાં જીવન હતું. આજે જો કે હું કાંઈ નથી, પણ જે સાહેબ જે કાંઈ છે તો સદગુરુ મહારાજની કૃપા છે. આજની સભામાં બે ત્રણ વ્યક્તિઓ એવા એવા છે કે મારા ગુરુભાઈ છે. અમે આજથી લગભગ 88-89ની સાલની વાત કરું, એમાં હાજરમાં તો મને ખડિયાના નિવાસી અમારે ઝાલા બાપુ, નરેન્દ્ર બાપુ અને મારે ભૂરાભાઈ બે તો હાજરમાં છે જ. એમ અહીંયા અમે આવ્યા ત્યારે અમને કોઈ ઓળખતું નહોતું, અમારો કોઈ ભાવ પૂછતો હતો. અને અમારે છેલ્લે છેલ્લે રમેશભાઈ પણ આવ્યા. એની બદલીમાં કોઈ ગામના રાજા મહારાજાનું પદ નથી આ. એ તો કદાચ આજે મળે તો કાલ ઉતારી પણ મુકાય એમાંથી. આ તો સદગુરુ પદ મળ્યું છે. એ પદ તો એની કૃપા હોય ને તો જ થાય, નહીતર મળે નહીં એમ. આજે જે મહિમા થઈ રહ્યો છે એ કોઈ વ્યક્તિનો નથી, કોઈ ગામના માણસનો થતો નથી. આ તો સદગુરુ પદનો મહિમા થાય છે. એટલે તો મહાપુરુષ કહે છે કે સદગુરુ પદ પંકજ પૂજતા 14 લોક ભૂજાય. આ દુનિયાના તમામ દેવી દેવતા પીર પૈગંબર જેટલા રહ્યા ને એ 14 લોકમાં હમાય છે. અને 14 લોકની પરનું જે પદ છે ને એ સદગુરુનું પદ છે. એ સદગુરુ પદ પંકજ ભૂજતા 14 લોક ભૂજાય, શિવ વિરંચી શારદા એ તો જસ ગુરુ તણા ગાય. એટલે કે તો વેદ થકે બ્રહ્મા થકે થકે શેષ ને મહેશ, ગીતાજી કોઈ પણ ગમ નહીં, ऐસો હે મેરે સદગુરુ કે ઉપદેશ. એ સદગુરુના ઉપદેશ શું થાય એ તો જેને આ ઉપદેશને માણી લીધો છે ને એને ખબર હોય. એને પૂછવા જાવ ને તો જવાબ જડે નથી. કેમ જવાબ નહીં જડે? કે આપણે કોઈ વસ્તુ મોઢામાં મૂકી ચાખી, દાખલા તરીકે સાકર મોઢામાં મૂકી ખાધી, કેવી લાગી? ગળી, એટલું તમે બોલી શકો. પણ કોઈ ખામો સવાલ કરે કે ગળપણ કેવું હોય તો ખબર છે છતાંય બોલાય એવું નથી. એવો સદગુરુનો ઉપદેશ છે. કહેવા જાવ તો આમ કહી શકાય એવો નથી, પણ એને માણી લીધા જેવો છે. અને જે પુરુષોએ માણ્યો છે ને એ તો જીવન મુક્ત બની ગયા છે. અને આજે આપણે એના ગુણગાન ગાઈએ છીએ કે હજારો વર્ષ પહેલા જે મહાપુરુષો થઈ ગયા, આપણા કોઈ હગાવાલા નહોતા, આપણે એને કાંઈ લેવા દેવા હતું નહીં. છતાં આજે જે મજા કરી હતી ને, જે ભજન ગાઈ રહ્યા છીએ અને જેનાથી આ જીવનની મુક્તિ મળે છે ને, એ પુરુષોના આજે આપણે ગુણ ગાઈએ છીએ તો એનું કારણ શું છે કે આ જગતનો એક પરમપિતા સદગુરુ પરમાત્મા છે ને, દેવનો દેવ, એના ચરણમાં જઈને શીશ ઝુકાવ્યું, જેને તન મન ધનની કુરબાની કરી અને ચોથા શીશનો જેને ઉદ્ધાર કરી દીધો છે ને, એ પુરુષ આને સમજીએ કે જે બાકી બીજા સમજી શકતા નથી, એ એનો મહિમા કરી રહ્યા છે. મહિમા એટલે કાંઈ ફૂલના હાર લાવવાન, પૈસા મૂકવાન, પગે લાગવું, માથા નમાવવાન, એ મહિમા નથી કાંઈ.
એ તો તમે એક મહિમાનું પ્રતીક કરી રહ્યા છો. મહિમા તો તમારા ભીતરમાં પડ્યો છે અને જેના ભીતરમાં મહિમા થઈ રહ્યો છે ને એ કોઈ દી થૂકો ન રહે. જેમ દીકરી સાસરીએ જાય અને સાસરીએ જતા એને કોઈ શરમ લાગે ખરી? કારણ કે એનું ઘર છે. એમ સદગુરુનું પદ રહ્યું ને એ પોતાનું ઘર છે. એ ઘરે જે પુરુષ જઈ આવ્યો છે ને પછી એને જન્મ મરણ એને કાંઈ લાગતા નથી. એટલે નિરાંત મહારાજ કે છે કે જીવત પહોંચો એ ઘર છે, મારે મર્યા પછી નથી જવું. કોને ખબર મર્યા પછી શું થતું હોય? કોઈને ઘરે મરણ થઈ જાય ને એટલે વાંહીથી બારમાં કરે, બ્રાહ્મણ બોલાવે, પંડિતો બોલાવે, પછી કઈક જે કાંઈ મંત્ર બોલતા હોય કે હવે આ જીવને મોક્ષ મળી ગયો. ભાઈ કોણ એનો સમાચાર દઈ ગયો અહીંયા? કોઈ કાગળ લખ્યો કે મને મોક્ષ મળી ગયો? અને જે જીવતા છે એને ખબર છે? એને ખબર નથી. આ તો સદગુરુ શરણે જે જાય ને એને ખબર છે. એટલે મારા દાસ જીવન સાહેબ કહે છે કે મોવેલાને મોક્ષ નથી, મર્યા પછી મોક્ષ તને કાળમાં મળે નહીં, જીવતાને છે જગમાં.